દીક્ષા એટલે કે સંસારની મોહમાયા છોડીને સંયમનો માર્ગ અપનાવવો. અને આવું જ એક ગામ છે Vadodara નું છાણી ગામ, જેને તીર્થ શ્રીકરી ગામ તરીકે પણ ઓળખવામાં આવતું હતું. જૈન સંપ્રદાય માટે છાણી આગવું મહત્વ ધરાવે છે, કારણ કે અહીં કુંથુનાથ, શાંતિનાથ અને સંભવનાથ બિરાજમાન છે. છાણી ગામમાં જૈન સમાજના એકસો પચીસ પરિવારો રહે છે, જ્યારે તેની સામે અત્યાર સુધીમાં એકસો સાહીઠ લોકો દીક્ષા લઈ ચૂક્યા છે, જેમાં દરેક ઘરમાંથી એક વ્યક્તિનો સમાવેશ થાય છે અને સૌથી વધુ દીક્ષાર્થીઓમાં સાહીઠ ટકા યુવાનો છે. એટલું જ નહીં, શાંતિલાલ છોટાલાલના એક જ પરિવારમાંથી સૌથી વધુ અઠ્યાવીસ લોકોએ દીક્ષા લીધી છે.
છેલ્લા બસો વર્ષની અંદર સાધુ સંતો એના પુણ્ય પ્રભાવે અહીંના ગામની અંદર રહેલા જૈનોમાં એટલી બધી અવેરનેસ, ચેતના આવી કે જેના કારણે ગામમાં અહીંયા મૂળભૂત એંસી ઘરો, એમાંથી એકસો ને સાહીઠ જણે દીક્ષા લીધી, ગામના જ રહીશોએ. એમાં એક ગૌરવવંતો પરિવાર અમારો એટલા માટે છે કે આજથી કેટલાક વર્ષો પહેલાં અમારા પરિવારમાંથી દીક્ષા જ ન હતી, એક પણ ઘર નહીં, અમારા પરિવારમાંથી એક પણ દીક્ષા નહીં. અને પછી કંઈક ગુરુ ભગવંતોની એવી કૃપા થઈ, ગુરુદેવ અશોક સાગર સુરી મહારાજ સાહેબ, જીનચંદ્ર સાગર સુરી મહારાજ, હેમચંદ્ર સાગર સુરી મહારાજ, હું પોતે, અમારા પરિવારમાંથી સત્યાવીસ જણે દીક્ષા લીધી છે. અને અહીંયા બહારથી આવેલા એની દીક્ષા પણ લગભગ સોથી વધારે છે. આ સો વર્ષના ઇતિહાસમાં કહું છું. અહીંયા કમલસુરી મહારાજ, લબ્ધિસુરી મહારાજ, બાપજી મહારાજ, નેમિસુરી મહારાજ, સાગરજી મહારાજ, ચંદ્રશેખર વિજય મહારાજ, જંબુ વિજયજી મહારાજ, આવા જે મૂર્ધન્ય આચાર્યો ગણાય એ લોકોએ ચાતુર્માસ કર્યા છે.
છાણી ગામમાં ત્રણ મોટા દેરાસરના નિર્માણ થયેલા છે. અવારનવાર આચાર્ય ભગવંતો છાણી ગામમાં ચાતુર્માસ ગાળવા રોકાયા છે અને આ સમય દરમિયાન પ્રવચનો, વિવિધ ધાર્મિક ઉત્સવો ઉજવાય છે, જેને કારણે લોકોમાં ધર્મ પ્રત્યે જાગૃતિ આવે છે અને તેનાથી લોકોને દીક્ષા લેવાની પ્રેરણા મળે છે.
અહીંયાથી આચાર્ય ભગવંતો અને મુનિ ભગવંતોએ જે દીક્ષા લીધી છે એનો વારંવાર અમારી જોડે, અમારા ગામ જોડે કનેક્શન રહે છે, ચોમાસા કરે છે એના ઉપદેશથી અને લોકો યુવાન ધન જે પહેરાય છે એનાથી લોકો સાધુ મહારાજના સંપર્કથી અમારે બારે માસ ચોમાસા સિવાય સતત અહીંયા સાધુનો અને સાધ્વીજી મહારાજનો સંપર્ક રહે છે, એટલે લોકો ધર્મ પ્રેરિત રહે છે. અને એ ધર્મ પ્રેરિતના ભગવાન આચાર્ય મહારાજ અને સાધુ મહારાજના ઉપદેશથી લોકો ધર્મનું શીખે છે અને એમને દીક્ષા લેવાનું મન થાય છે.
છાણી ગામના વાણિયાવાડ વિસ્તારમાં મોટાભાગના જૈન પરિવારો રહે છે, જેમાં એક પરેશભાઈ શાહનો પરિવાર પણ છે, જેમના જ પરિવારમાંથી ત્રણ વ્યક્તિ એટલે કે દાદા, બે કાકાએ દીક્ષા લીધી હતી. આ એ જ ઘર છે જ્યાં પૂજ્ય વિક્રમસુરી મહારાજનો જન્મ થયો હતો અને અહીંથી જ સમગ્ર દેશમાં પરિભ્રમણ કરવા ઉપરાંત સંઘ પરંપરા શરૂ કરી હતી.
ગળથુથીમાં જ સંસ્કાર હોય છે બધાને. અહીં ગાડી નાના બાળકો પાઠશાળા જાય, સ્કૂલે જતાં પહેલાં એમને અમારા જૈન શાસ્ત્રના સંસ્કાર મળે. મારા ઘરમાંથી ત્રણ દીક્ષા, એક પપ્પાથી મોટા કાકા મહારાજ અને પપ્પાથી નાના કાકા મહારાજ. મોટા કાકા મહારાજનું નામ નવીન સુરી મહારાજ સાહેબ, નાનાનું નામ વિક્રમ સુરી મહારાજ સાહેબ. બંનેએ જૈન શાસનનો ખૂબ ડંકો વગાડ્યો. તે પછી મારા દાદા મહારાજે પણ દીક્ષા લીધેલી, એટલે કે મારા પપ્પાજીના પપ્પા, એમણે પણ દીક્ષા લીધેલી. અને તે જમાનામાં તેર વર્ષની ઉંમરે જ્યારે ખાલી ટ્રેનો ચાલતી હતી, ભાગીને દીક્ષા લીધેલી.
છેલ્લા બસો વર્ષથી છાણી ગામમાં જૈનો વસવાટ કરે છે અને અહીં જૈન સમાજના ભવ્ય ભૂતકાળને સંગ્રહાલયમાં સાચવવામાં આવ્યો છે. તો આજે પણ અહીં વસતા પરિવારો પોતાના સંતાનોને ધર્મના માર્ગે ચાલવા તૈયાર કરે છે. કેમેરામેન કિશોર ક્ષીરસાગર સાથે Manu Chavda, V T V news, Vadodara.